નમસ્કાર, આપની સાથે હું છાયા. અમે ગામે ગામના કવરેજ લેતા હોઈએ છીએ. એવી જ રીતના જોડિયા આવ્યા હતા, તો જોડિયાથી અમને એવી ઇન્ફોર્મેશન મળી કે બાજુમાં જ બંદર છે અને આ બંદર જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા ત્યારે ખાસું એવું ચાલતું હતું. આ બંદરનું એક નામ હતું, એક સ્થાન હતું અને આજે ક્યાંક ક્યાંક આ બંદર લુપ્ત થતું હોય તેવું જોવા મળે છે કે આ બંદરના ધીમે ધીમે કરતા નામ નિશાન મિટાઈ રહ્યા છે. અને માટે જ મેં કીધું કે ચાલો તો મારે ચોક્કસથી એ બંદરની મુલાકાત લેવી છે. અને આ જોડિયા બંદર છે. અત્યારે તમે આમ જોતા હશો તો પાછળ ઘણી બધી બોટ છે. બોટ અત્યારે ચાલુ નથી, પરંતુ એવું કહે છે આ લોકો કે જો સવારે આવ્યા હોત તો સરસ મજાની તમને બસમાં તો તમને સરસ મજાની બોટમાં મુસાફરી કરવા મળત. અત્યારે બપોર પછી પાણી ચાલ્યું જાય છે. મને આવો કંઈ ખ્યાલ નહોતો, બાકી તો અમે ચોક્કસથી પહેલા આવી જાત. શું નામ છે તમારું કાકા?
જુસફભાઈ.
શું?
જુસફભાઈ.
જુસફભાઈ, શું કામ કરો છો?
મચ્છીનું, ફિશિંગનું.
અચ્છા, ફિશિંગનું.
ફિશિંગ.
અચ્છા, એટલે એમાં કેવી રીતે કામ કરવાનું હોય?
બોટમાં જાય અમે અહીંયાથી સવારમાં નીકળી તો સાંજે પાછા ભાગી આવી.
હા હા
એ એમાં ડાળી હોય 3-4 જણા બધા, બરોબર.
હા.
હવે આ લોદનો ધંધો જ રહ્યો છે, બીજું કાંઈ અહીંયા ઉદ્યોગ કે કાંઈ છે નહીં બેન, બરોબર.
અચ્છા.
એટલે અહીંયા છે ને બહુ તકલીફ પડે એ બધે. ઇન્ટરવ્યૂવાળા દુનિયાના આવે છે અમારે અહીંયા, બરોબર.
હા હા.
બધા ઇન્ટરવ્યૂ લઈ જાય છે, પણ કોઈ છે ને કાંઈ કામ કરતા નથી.
હમ
બંદરનું આ બનાવવા, લાઇટોનું આ ને બધું કરી ગયા હતા, એ હજી લગી કાંઈ નથી થયું. પછી પાણી પ્લાન્ટનું એ હતું, એ ના થયું.
હમ. અચ્છા.
એ બધું છે ને અહીંયા જોડિયામાં કાંઈ કોઈ કરવા રાજી જ નથી. કોઈ કંપનીવાળા આવે એ જોઈ જાય, વહી જાય.
હમ
હું કેટલા ફેરો બધા ફેરો ગયો છું, પછી બધા આવી રીતે જ કરે છે શું.
હમ હમ.
એટલે આ બંદરમાં હવે કાંઈ રહ્યું નથી બેન. એક માછીમાર જ રહ્યા છે, બીજા કોઈ છે નહીં. હા,
અચ્છા, અત્યારે આજુબાજુના વિસ્તારમાં કેટલા લોકો રહેતા હશે?
અહીંયા હાવ નહીં ને તો 10 થી 15 હજાર માણસ ખાલી આ ફિશિંગમાં જાય છે, પગડી.
અચ્છા, 10 થી 15 હજાર લોકો અહીંયા રહે છે?
હા હા, ફિશિંગવાળા બધા, ફિશિંગવાળા બધા.
ફિશિંગ વાળા બધા? અચ્છા, એ બધા અહીંયા રહે છે. તો અહીંયા સુવિધા કઈ કઈ તમને મળે છે?
કાંઈ નથી મળતી બેન, સુવિધાની તો વાત જ જવા દ્યો, કાંઈ મળતું જ નથી, બરોબર. એક જ છે, બધાય ખાલી કહું છું ને ઇન્ટરવ્યૂ લઈને હાલ્યા જાય, થઈ જશે થઈ જશે. અમારે લાઇટની માંગણી હતી, પાણીની માંગણી હતી, અહીંયા બધી રીતે અમને તકલીફ છે, બરોબર.
અચ્છા, તો ગામમાં પાણી આવે છે?
પછી કાંઈ ગામમાં પાણી આવે છે એ 8 દી અને 10 દી. આ ગામ હાવ ભંગાવામાં છે બેન, હવે છે ને હાવ ભંગાવામાં છે, કાંઈ બીજું નથી આ ગામમાં.
હા હા. અચ્છા, બાકી
આ ગામમાં 8 દીએ 10 દીએ પાણી દઈએ, એ પરિસ્થિતિ એવી છે.
હમ હમ.
આ તો બોર છે તે બધું હાલે છે, નકર આ પંચાયતે કાંઈ નથી. પંચાયતે બધી અલગ અલગ થઈ છે અહીંયાની. એક ગામમાં 2, 3થી 4 કિલોમીટર હોય તો અલગ થાય. અટાણે આ 2 કિલોમીટરમાં બધું અલગ કરી નાખ્યું છે, બે પંચાયત લ્યો.
હા હા.
અહીંયા લક્ષ્મીપરો છે, આ આખી બજાર છે જોડિયાની, એ બધું અલગ જ કરી નાખ્યું છે. ને આની પરિસ્થિતિ એવી છે કે આ મજૂર માણસ છે 50-100 રૂપિયા 200 રૂપિયા કમાઈને ખાય છે, બીજું આ ગામમાં બીજું કાંઈ છે નહીં.
અચ્છા, તો બીજા કેવા વિકાસના કામો થયા છે?
વિકાસનો તો વાત જ જવા દો બેન, અહીંયા કોઈ વિકાસ જ નથી, સમજી લ્યો.
હા.
હા, ગમે એ અધિકારી આવે, આપણે એને ગમે ઇન્ટરવ્યૂ દેવા તૈયાર જઈ, છે જ નહીં.
હમ.
કોઈ ઉદ્યોગ છે નહીં અહીંયા કે આજ 25 માણસ 50 માણસ ક્યાં કામ કરે એવું ક્યાંય છે જ નહીં.
તો મતદાન કરવા જાઓ છો?
મતદાન કે જાય છે બધાનો આપણે ફરજ છે ને બેન જવાનું.
અચ્છા, તો તમે તમારી ફરજ નિભાવો છો, તો સામેથી નેતાઓ પોતાની ફરજ નિભાવે છે?
નિભાવી નથી કોઈ નેતા નથી અહીંયા બેન, બધાય આવે છે પણ બધાય આવા આરસ દઈ ને હાલ્યા જાય બસ. આપણે એમ થાય કે આવશે, જઈ ત્યાં ફોન કરે ભાઈ શું છે ફિશિંગમાં, આ છે ભાઈ માલ જ નથી, શું કર્યું?
અચ્છા.
અટાણે પરિસ્થિતિ હું તો ગામમાં હાવ લોધીની તો હાવ વાત જ જવા દો એવી પરિસ્થિતિ છે, બરોબર.
હમ હમ
એક ખેતીવાળા રહ્યા છે તો ખેતીમાં પટેલીએ બધા વયા ગયા છે, અહીંયા છે નહીં.
હમ.
એ બધા ઓલા ગોધરા અહીંયા કરે છે ખેતીમાં.
અચ્છા, તો અહીંયા કયો વર્ગ રહેશે વધુ?
નકા વધુ તો અમે વાઘેર કોમ જ છે, બીજું નથી.
અચ્છા, વાઘેર કોમ કેવી?
વાઘેર વાઘેર વાઘેર, મિયાણા નહીં.
વાઘેર. અચ્છા, ઓકે.
કેમ કે મિયાણામાં જે મારિયા થઈ ગયો ને એ મિયાણા થઈ ગયા, અમે મિયાણા નથી, અમે છે ને વાઘેર છે, અમારે વાઘેરનો જ છે, બરોબર.
હમ. અચ્છા.
એટલે વાઘેર કોઈ ધન ધૂળ મચ્છીનો, અમારા બાપ દાદા બધા આ જ મચ્છીનો જ ધંધો કરે છે ને અમે એના છોકરા, અમારા છોકરા છે એ જ ધંધો કરે છે, બીજું નહીં.
અચ્છા, એટલે તમારા લોકોનો મૂળ ધંધો શું? અચ્છા. અચ્છા, મેં પેલા નાના નાના બાળકો જોયા, એ લોકો કંઈક કરચલા લઈને આવતા હતા.
હા, એ છોકરા હાલ્યા જાય, એને જો 50-100 મળતા હોય તો એ હાલ્યા જાય. જેટલા છોકરા અહીંયા બધે રખડે છે ને એ બધા અમારા જ છે, બીજા નહીં.
અચ્છા, એટલે આ દરિયો ખેડવાનું કેવી રીતે કામ હોય છે તમારે?
બીજી કોઈ દરિયા ખેડવામાં તો એક જ છે કે વેર જો આ અહીંયા આવે તો જવાનું મચ્છીમાં.
અચ્છા, વેર એટલે શું?
વેર એટલે જો પાણી આવે ને બેન, તો એ વેરનો ટાઈમે પાણી આવે ને તો અમે નીકળવાનું હોય.
હા. કયા ટાઈમે પાણી આવે?
પાણી તો કાયમનો છે ને પોણી કલાક ફેર હોય, કાયમનો ફરતું જતું હોય.
હા.
તો આમાં શું છે કે એક જ છે કે અમે ફિશિંગ જાય ને તો એક બોટ ગમે લઈને જાય તો અમે 2-3 હજાર રૂપિયા ખર્ચ ચડે.
હમ હમ
એ પછી છે ને એમાં અમને કુદરતી વાં જડે તો ભલે, ન કે એ અમારે તોડવા પડે.
હમ.
એ વળી અહીંયા આવીને શેઠિયાને માલ દેવાનો અમારે.
અચ્છા.
એટલે આ બધે શેઠિયામાં અમે આમ બાંધેલા છે અહીંયાના બધાના લોધી કે એ શેઠિયા આગળ આપણે પૈસા લઈ લે, જેમ આગળ હાલતું એવી રીતે પરિસ્થિતિ છે અટાણી આ જોડિયાની.
હમ. અચ્છા. અચ્છા, કેટલી ફિશિંગ મળી જાય તમને આ દરિયામાંથી?
હા, ફિશિંગમાં તો આમાં બેન કાંઈ નક્કી નહીં, કાંઈક 200નો હોય ને કાંઈક 500નો હોય ને કાંઈક 5000નો હોય, બરોબર, ને કાંઈક 50,000નો હોય, જેને જડે એને.
હમ હમ.
પણ એ ફિશિંગ છે ને 8 દીની 7 દીની કરે છે. અમે બધા નોકલ કરી છે બેન, નોકલનો ધંધો છે અમારે. સવારમાં જાય સાંજે ભાગી આવી. ઘરના છોકરા હોય 2-3 ઘર, અમે ભેરા સાથે જ જાય, રોજે રોજ જવાનું,
હા હા હા. રોજે રોજ જાઓ? અચ્છા, એટલે સવારે નીકળો ને સાંજે પાછા.
સાંજે પાછા. હા, સાથે બધું ઉં જ બનાવી લેવાનું, ઉં જ ખાઈ લેવાનું, હું આ બોટમાં જ બનાવી લેવાનું.
બપોરે જમવાનું સાથે લઈ જાઓ? અચ્છા, ક્યાં બનાવી લ્યો?
ઓ રસોઈ બોટમાં જ કરવાની બેન.
બોટમાં જ રસોઈ બનાવી? અચ્છા, અને પછી બોટ લઈને પાછા સાંજે આવી જાઓ.
પાછા સાંજે ભાગી આવી.
તો તમને બધાને જમવાનું બનાવતા આવડે છે?
હો, બધે બનાવી લ્યો બેન.
અચ્છા, શું બનાવો જમવાનું?
રોટલી છે, રોટલા છે, ભાત છે, બધું બનાવી લે, શાક છે, બધું હાથે જ બનાવી લેવાનું, હું જમી લેવાનું. અમે 4 જણા હોય કે 5 જણા હોય, જમી લેવાનું.
અહીંયા. હા હા હા. અચ્છા, એટલે પેલા નાના નાના બાળકો હતા એ ભણે કે પછી ભણતા નથી?
એ છોકરા ઘણા એના માવતર છે એ નથી ભણાવતા, બરોબર.
હમ હમ
કે છે આવું શું છે, મારે પોતરી છે, 2-3 છોકરા છે, મારે બધે ભણવા જાય છે. આ મારા છોકરા 3 છે, એ ભણેલા છે.
હમ.
ભાઈ એ 10-10 ભણીને મૂકી દીધી. મેં કીધું મૂકો ભાઈ આ લોધનો ને આ તમે કરો, તો એ છોકરા ના પાડ્યો. અટાણે એક છોકરો નાનો ભેરો મારા જ છે, 2 છોકરા બારે ફિશિંગ નીકળી ગયા છે અટાણે બીજી બોટ લઈને.
અચ્છા,
હવે એ 3-4 દી આવે, ત્યાં લગી ના આવે, ત્યાં લગી બારે જ બારે જઈએ.
તો એ 3-4 દિવસ સુધી બહાર રહે. કઈ ઉંમરના છે?
એ છે 30 વર્ષના, 35 વર્ષના 2 છોકરા.
અચ્છા, પછી રાતે ક્યાં રોકાવાનું હોય એ લોકોએ?
રાતે અહીંયા બારે દરિયામાં જો બે,
દરિયામાં ને દરિયામાં સુઈ જવાનું?
દરિયામાં જ ખાવાનું, દરિયામાં જ પીવાનું, ઝાર નાખીને વાં જ આપણે જે કુદરત ફિશિંગ દઈએ એમાં આપણે ફિશિંગનું કરવાનું, બીજું કાંઈ નહીં.
અચ્છા, 3-4 દિવસે પછી પાછા આવે તો 3-4 દિવસનું સાથે જમવાનું લઈ?
પાછા જમવાનું બધું લઈ જવાનું ભેરું,
અચ્છા.
એ બનાવી લેવાના. હું કહું છું ને, રોટલી છે, રોટલા છે, બધું વાં જ બનાવી લે, ભાત છે, બધું વાં જ બનાવવાનું, વાં જ ખાવાનું, વાં ઝાર નાખીને ધંધો જ કરવાનો. એ અટાણે બારે જ છે, કાલે રાતે નીકળી ગયા છે છોકરા, એ 2 દી 3 દી આવશે.
હા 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 હા. અચ્છા, તો પછી અહીંયા લાઇટિંગ કે એવું કઈ હોય છે કે કઈ?
અંદર લાઇટિંગ આ બેટરી છે એ લઈ જાય, એ અમને દીધી હતી ફિશરીવાળાએ, એ એને થઈ ગયા 5-5 વર્ષ, તો હજી લગી નથી દીધું.
હા હા
સૂર્ય ચાર્જિંગ દીધું હતું, બેટરી દીધી હતી, બધું દીધું હતું, બરાબર.
હા હા
અટાણે હવે કાંઈ નથી સુવિધા. અહીંયાનું છે ને કોઈ ગમે આવે છે, પોરસવાળા આવે છે, એ ઇન્ટરવ્યૂમાં બધે લઈ જાય છે.
હા હા. હમ હમ.
બીજે આવે છે, ગાંધીનગરથી આવે છે, દિલ્હીથી આવે છે, કેટલા અહીંયા મને વધારે પૂરતા બધા ભેગા થાય છે અને બધા પૂછા કરે કે ભાઈ શું કાકા, હું તો અહીંયાની પરિસ્થિતિ વાત જ જવા દઉં ભાઈ. જો અમને પાણીમાં અહીંયા તકલીફ છે, અહીંયા લાઇટ નથી, કે અમારે આ કામ કરવું હોય તો અમારે બોટ છેટું ગામમાં લઈ જવી પડે.
હા હા. હમ હમ હમ.
એ પાછા વળી પાણી મોટા હોય એકમ બીજના તો જ જાય, ત્યાં લગી જાય નહીં બોટ. ને પાછા પાણી જાય વળી એકમ બીજા ના થાય ત્યાં લઈ આવવાની, ત્યાં લગી થાય નહીં. એટલે આ વધારે પૂરતી બંદરની તો બહુ અતિશય માથે તકલીફ છે.
અચ્છા, એટલે તો નેતાઓ આવે છે કે નથી આવતા?
બસ નેતા તો બધા એના નીચેના હોય એ આવે, મોટા નેતા તો કોઈ આવે જ નહીં બેન, બરોબર.
અચ્છા, તો હમણાં ચૂંટણી છે તો પ્રચાર માટે કઈ આવે કે કોઈ આવે જ નહીં?
શું અત્યારમાં આવે છે પણ પાછા વયા જાય છે. હમણાં વચમાં ગયા હતા 2-4 જણા, 8 જણા અહીંયાથી, અમારે બધે છે બધે જોડીદાર, એ બધે ગયા હતા.
હમ.
હું ચૂંટણીમાં આવે શું કેને ચૂંટણી, પણ આપણો તો હક છે એટલે દેવું જ પડે, ગમે એને દેવું જ છે,
અચ્છા, હા હા, તમારી ફરજ છે એટલે તમે ચૂંટણીમાં મતદાન આપો છો, પણ એ લોકો એની ફરજ ચૂકી જાય.
ફરજ છે બસ દે ફરજ. હા બસ અમે માગણી કરી છે કે આજ અમને આ જરૂર છે, આજ તમને અમે મત દેવા તૈયાર છીએ, બરોબર.
એ લોકો એની ફરજ. હા હા. હમ હમ
અમે આટલા બધા બધા લોધી માણા બધા તમારું કામ કરી દઈએ છીએ, તો તમે તો કંઈક કરી દો, 5 વર્ષમાં કાંઈક દેખાડો અમને કે આ ગામમાં કાંઈક સારું થયું એમ.
હમ હમ હમ. બરોબર છે.
એ લોકો કઈ જવાબ નથી આપતા.
જવાબ નથી દેતા.
અચ્છા.
ઓલા અધિકાર ગયા જાય તો બીજા અધિકાર કહે તો એના આગળ જાઓ, જે એના આગળ જાય તો કહેશે ત્રીજા અધિકાર કે જાઓ.
હા હા. અચ્છા.
એટલે આવા બધા એમાં મલાવતા હોય.
અહીંયા સરકારી શાળા છે આજુબાજુમાં?
અમારે વધારે હા છે,
અચ્છા, એમાં શિક્ષકો છે?
શિક્ષો છે અહીંયા ઘણા શિક્ષો છે. એમાં અમારા ઘણા છોકરા અટાણે નાની છાટમાં બેન અમારે છોકરાને બધાને હવે ભણાવવા જતા હજી એમને તકલીફ પડવાની છે.
હમ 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 હમ
અમે આ બધા અંગૂઠા છાપ જ છે, અમારે આમાં કોઈ ભણેલું નથી, હું પોતે નથી ભણેલો ને સાઈન નથી આવતી, અંગૂઠો મારવાની જે હોય લખેલું હોય અમે સાઈન કહીએ મારી દે, ગમે ને હું તો સાઈન કરી દઉં છું.
હમ.
હું તો આપણે ખોટા ધંધા કરવા નથી, કાયદેસર રોટલા ખાવા છે અહીંયા કુદરતી જે દે છે એમાં સારું છે, બસ બીજું કાંઈ નથી.
બરોબર છે. હા હા હા. એટલે તમારે સૌથી વધુ સિઝન ક્યારે હોય?
સિઝન એક જ છે કે આ શિયાળામાં હતી 4 મહિના બરોબર, તો આજ ફેરે આજ 2-3 વર્ષથી આ માલ આવો ઓછું થઈ ગયું.
હમ
કેમ કે ફિશિંગમાં છે ને મોટી બોટું બહુ કરે છે, મોટી બોટું એવી નડે છે, એને અમે કેટલે ફેરે ફરિયાદ કરી પણ એ કોઈ એમાં દાદ નથી દેતા.
હમ હમ હમ. અચ્છા.
મોટા મોટા રાજકારણને અમે કીધું કે ભાઈ આને મોટી બોટુને ફિશિંગને બંધ કરાવો, અમે આ નાના માણસ બધાય મરી જવાના છે બરોબર.
હમ
પણ હવે આ કરતા જ નથી, હલાવે છે જેમ આવે એમ.
હમ હમ હમ
એટલે અમને વધારે પૂરતી તો આ જે મોટી ફિશિંગ કરતા માલ બધો ઓછો થઈ ગયો બેન, નકર આગળ જતા અમે માલ કેટલો કેટલો માર્યો કાયમનો 5,000 10,000 20,000.
હમ
અટાણે હવે ડીઝલના તૂટે છે એવી પરિસ્થિતિ છે. આને બોટવાળાને કોઈને દાદ જ નથી દેતા, ગમે જાય તો એ અમે તો કરશી ફિશિંગ.
હમ
એ નાનો બી છે આ છે બધું મારી જ લે છે.
હમ હમ
એટલે જેને વર્ષા વર્ષ માલ ઘટવામાં છે.
હમ
આજ મારે આજ 40 45 50 વર્ષ થઈ ગયા, આ જ પરિસ્થિતિમાં આવું જીવવાનું છે બેન.
હમ. અચ્છા, એટલે તો પછી નાના નાના બાળકો બધા દરિયો ખેડવા જાય, એ લોકોને તરતા આવડે છે?
તરતા આવડે ને બેન,
અચ્છા, કોણ શીખવે?
શીખવે નહીં, પોતે જ શીખી લે. એ છોકરા જ્યાં પાણીમાં પડે તો એમાં શીખવાનું છે, નદીમાં આવે નદી તો એમાં શીખે. એ છોકરા અમારે વાઘેર કોમના બધાય તરેલા જ હોય, એ કોક જ એવું હોય કે ન તરી શકે, નકર તરે જ બધા છોકરા.
અચ્છા, એટલે બધાને તરતા આવડે.
કેમ ના તરતા આવડે?
પછી ક્યારે એવું થયું કે આમ ગયા હોય ને કઈ મુશ્કેલી આવતી હોય અંદર દરિયામાં, એવું થાય છે?
નહીં નહીં નહીં, એવું નહીં. હવે આ બોટું થતાં અમને બહુ શાંતિ થઈ ગઈ, કેમ કે આ બોટ છે ને બુડે ને બેન તો એ જમીન ઉપર જાય જ નહીં, માથે રહી જાય.
અચ્છા, હા.
અમે અંદર બેઠા હોય ભલે ને પાણી ભરાઈ જાય, એ આવ જમીનમાં ન જાય.
હમ.
શું કાયદેસર છે ને પડ્યું હોય શું.
અચ્છા, આ બોટ કેટલી મોંઘી આવે?
આ બોટ અટાણે 2.5 લાખ 3 લાખ 4 લાખ એટલે વસાવાની
અચ્છા, એ તમારે વસાવાની ને? અચ્છા, એટલે તમારું સાધન છે કમાવા માટેનું.
સાધન છે એ કમાવા માટે. ફિશરીવાળા અમને 50-50 હજાર દીધી હતી બરોબર, તો એ તમને 12 મહિને ભરવાના 4,000 રૂપિયા તમને કહેતા હતા કે આ છે ને તમારે આમાંથી વ્યાજ ભરવાનું, 12 મહિને દેતા.
હમ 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 હમ
અમે 15થી 20 બોટુને દીધી છે, બસ બીજું કાંઈ નહીં.
હમ હમ.
હવે પહેલે એને સાહેબને અમે વાત કરી બે એક વાર, હું સાહેબ આ લાખ લાખ રૂપિયા હતા ને તમે 50-50 હજાર દો છો.
હમ
એ જે અમારે બહારેથી માથેથી મંજૂરી આવે છે એવી રીતે દઈ છે.
હમ હમ
હું તો બરોબર છે, અમારે તો હું તો આ સબસિડી કે એ કાંઈ મળતી નથી ક્યાંય, કે ડીઝલમાં અમને કોઈ આજ પરમિટ નથી, આ નથી, એ કોઈ બનાવવા કોઈ છે જ નહીં.
હમ હમ
નકર અહીંયાની બોટ આજ 100થી 150 બોટું છે, પણ એવું કોઈ નથી કે આજ ડીઝલનું હોય તો અમને ડીઝલમાં સબસિડી મળે 12 મહિને બેન, તો એ <coughs> તકલીફ ન થાય.
હમ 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 હમ.
તો 12 મહિને અમને એ પૈસા ભેગા થાય તો ક્યાંક કામ આવે.
ચોમાસામાં કેવી ભરતી આવે દરિયામાં? ચોમાસામાં કેવી હાલ?
ચોમાસામાં તો અહીંયા જોખમ છે એટલે જ આ બંદર નથી થતું બેન, બરોબર.
હમ
જેટલા સર્વાઈવરો આવે છે, હું સર્વાઈવરને બધાને લઈ જાઉં કે ભાઈ અહીંયા અમને કંપનીને ન પોસાય, ને આ બધો એરિયો છે ને એને બધાય પોસાય, પણ અહીંયાનો જે પરિસ્થિતિ શું છે કે અહીંયા જે આવે છે ને પાણી ચોમાસામાં ત્યાં બધાય કોરથી પાણી આવે છે.
હમ હમ હમ.
એટલે ગામમાં છે ને ક્યાંય નીકળવાનું આપણે ચાનસ જ નમરે કે આપણે બારે ગમે ત્યાં નીકળી જાય. અહીંયા હોય ને એ આપણે ઘરમાં જ બેઠે રહેવાનું, પાણી બધે ભરાઈ જાય એટલે આની કોરથી બધું પાણી આવે છે આ રણમાં. એ આ પાણીનું કેન્સલ એટલે જ થયું. ફિશરીવાળા છે ને એ અમને ના જ પાડી કે હવે થશે જ નહીં અહીંયા. ને અહીંયાનો પ્લાનમાં હું પોતે હતો, અમારી પોતાની બોટું હતી અહીંયા.
હા, એટલે બધે પાણી આવી જાય છે.
પાણી આવી જાય છે ચોમાસામાં, પાણી બહુ પાણી મૂકે ને ત્યાંથી ડેમવાળા 15 નાલા 20 નાલા, તો અહીં બહુ બહુ તકલીફ પડે છે. આ બોટુને બધાને છે ને અમે માથે આવો કાંઠામાં ચડીને કે તોડ તૂટી જાય.
અચ્છા.
2-2 3-3 લાખની બોટું છે તોડી નાખે. એટલે વચમાં અમારી બોટું બહાર નીકળી ગઈ હતી, તૂટી ગઈ હતી જારો.
હા, ચોમાસામાં તમે શું કામ કરો?
ચોમાસામાં અહીંયા લોકલ ધંધો કરવાનો બેન.
અચ્છા,
જો અહીંયાથી અમારે જાય સવારમાં જાય ને સાંજે ભાગીએ દિવસ તોય ખેડી છે.
ચોમાસામાં દરિયો ખેડવો કે ન ખેડવો?
2 મહિના અમને બંધ આવે છે કે 2 મહિના લગી બંધ, જૂન જુલાઈ બરોબર, તોય અમે જઈએ છીએ. પણ અમે જાય એવા રિસ્ક લેવા કે સવારમાં જાય સાંજે ભાગી આવી, ખોટા રિસ્ક નહીં લેવાનું. આપણે ખબર છે કે હવામાન ખરાબ છે, વરસાદ પવન છે એટલે નહીં જવાનું.
અચ્છા,
એટલે જોખમ જેવું હોય એટલે તો જવાનું જ ન હોય અમારે.
તો પછી અહીંયા તમે કઈ જગ્યા પર રહો છો?
આમ નાના વાસમાં રહી છે, આ બધે મોટા વાસમાં રહીએ છીએ.
અચ્છા અચ્છા, એ બાજુ રહ્યો છો તો પછી રહેવામાં કઈ પ્રોબ્લેમ આવે?
અહીંયા પહેલાં
ક્યારે એવું થાય છે ને પાણી ભરાઈ જાય
ભરાઈ જાય ને, મારા ઘરમાં ભરાઈ જાય છે કેડ કેડ પાણી. આની કોર જે નદીના કાંઠે છે એમાંય બધા પાણી ભરાઈ જાય જાય.
તો ત્યારે શું કરો?
અત્યારે તો બંધ છે બોટું બરોબર, હવે અટાણે નીકળવાનું નહીં, હવામાન ખરાબ છે, અટાણે 2 દી લગી નહીં નીકળશું ફરી
અચ્છા, તો તમને ક્યાંથી એવી ખબર પડે કે અત્યારે હવામાન ખરાબ છે?
હવામાન અટાણે હવે આ ડિજિટલ થઈ ગયું બેન, ડિજિટલમાં બધું હવે અમને ખબર પડે. અમારા છોકરા એટલે હોશિયાર થઈ ગયા કે કહી દે કે પપ્પા છે ને પવન નીકળવાનું છે 1-2 દી 3 દી નહીં જવાનું બસ.
અચ્છા, બાકી તમને પવન જોઈને ખબર પડી જાય?
હા, પવન એમ આપણે ખબર પડી જાય કે અટાણે હવે આ સિઝન એની જ છે, કેમ કે આ પવન જ લાગવાના હવે. હવે આ પછી 4 મહિના લગી આવું જ પરિસ્થિતિ રહેશે.
અચ્છા, ઘરમાં પાણી ભરાઈ જાય પછી બધી નુકસાની થતી હશે ને ઘર વખત?
નુકસાની તો વાત જ જવા દ્યો. જો આ મફતીઓ છે બેન, નદીના કાંઠે છે, એ બધું પાણીમાં થઈ જાય ને તો એ માણાને માન કાઢી, પછી કોઈ વસ્તુ હોય એ તો બધી ગઈ પાણીમાં, જે હોય.
કોઈ સંભાળ લેવા આવે કે ના આવે?
સંભાળ લેવા તો એ એને જે કામ હોય તો જ આવે, નકર નહીં. કામ વગર કોઈ નથી સંભાળ લેતા. 5 વર્ષ લગી ગમે એ આવે નેતા કે ગમે એ. અહીંયા પંચાયતમાં એવું જ છે. પંચાયતમાં જો આવી રીતે જ પરિસ્થિતિ છે બેન, બરોબર. એ પૂછા શું કરવા આવે? પછી અમે આ બધા 25 કે 50 જણા જાય તો અમે હું અહીંયા બધાને કહી કે સાહેબ આવી તકલીફ છે તમને, અમે આવી રીતે સગવડ દો તો મેળ ખાય. ક્યાંક હાઈસ્કૂલો ખોલી દો તો અહીંયા જાય, બરોબર, રહેવા પણ એના વગર તો થવાનું જ નથી.
મત માંગવા કોણ આવે છે આ વિસ્તારમાં?
વિસ્તારમાં તો બધાય ફરી જાય છે. એટલે આ અમારે આ જોડિયા બધા ગામ છે ને બેન, ટૂંકમાં શું છે કે પહેલેથી જ આયલો આવે છે પંજો પંજો કહીને પંજામાં જ, બરોબર.
અચ્છા.
એ પંજાવાળા હજી લગી કાંઈ અમને નથી કરી દીધું.
હમ
બધા આવી રીતે જ બધા કહેતા કે ઓ થઈ જશે ભાઈ, થઈ જશે. ગામમાં પરિસ્થિતિ એવી છે બેન, નથી રોડ, નથી કાંઈ.
હમ હમ
ગટરની અટાણે પરિસ્થિતિ છે અમારા નાના વાસથી નીકળવામાં અહીંયા એવી તકલીફ છે કે ગટરનું છે ને પાણી અટાણે અમે એ ગાડી છે ને ન નીકળે અહીંયાથી, એવી પરિસ્થિતિ છે. જો એને કહેવા ગયા કંત્રાટીને, એ કે અટાણે નહીં કામ થાય.
હમ હમ
અરે ભાઈ તું કંત્રાટ શું કામ લીધું છે, તું સીધું કહી નાખ રોડ નથી બનાવવો.
હમ.
એ બધા લોચા કરીને આવા જ કામ કરે છે.
શું લાગે છે, આ લોચામાં કોનો વાંક હોય?
વાંક તો આ નેતાનો, બીજા કેનો બેન.
હા હા.
બધા આવી રીતે જ કરે છે. જે એને દઈ દઈએ એને એટલા પાવર હોય કે તમારે થાય અહીંયા કરી દેજો, પહોંચી જાજો ભાઈ. અમે શું કર્યું?
અચ્છા, એવું કે છે?
હા, આ જે કંત્રાટી છે ને એ આવી રીતે કહે છે કે તમારે થાય કહી લેજો.
કોણ કે છે?
અરે ભાઈ તું તને કીધું છે કે આ ગટરનું કામ છે, આજ પાઇપ સારા તમે એમ એમ પાઇપ ફિટ કરીને નાખી દો, એ હાલવાનું નથી, બરોબર.
હમ હમ
એ અમને બધાને તકલીફ. આજ નમાજી નીકળે, બીજા નીકળે, બહેરાવ નીકળે, કોઈ ગઈઢા માણા નીકળે તો એને એ જોતા જ નથી. એ પડી જાય કે આ થાય તો એને 2-3 ફેરે ગયા. આ વલ્લભ કોઠી છે અટાણે, એનો છોકરો જ છે જોગલો કરીને, એને મેં 2-3 ફેરે કીધું, હું તો ભાઈ આવી રીતે જે યાર રસ્તો તો હરખો કઈ રોડ ન બનાવતો કાંઈ નહીં.
હમ હમ હમ
તમારા કોર કીધું બધે રોડ બનાવી નાખ્યા, આની કોર એમે મૂકી દીધું.
હમ
નાના વાસમાં શું કે મોટા વાસમાં શું, ગામની એવી પરિસ્થિતિ છે કે ગામમાં ક્યાંય રોડ નથી બેન.
હમ હમ.
બધુંય હે પૂનમના દિવસે જ બધાથી મોટા પાણી હોય બેન.
પૂનમના દિવસે કેવો હોય માહોલ? પૂનમના દિવસે? હા
પૂનમ નદી છે ને બધેથી બહુ મોટા પાણી હોય પૂનમમાં.
હા હા.
પૂનમમાં છે ને અટાણે જો આ પૂનમ આવશે ને એમાં બધાથી મોટા પાણી, આમાં પાણી બધે બધે બુડી જશે, એટલા પાણી થઈ જશે.
હમ હમ. ત્યારે આવો કે ના આવો?
આવી તો અહીંયા ધંધે જવું એટલે આવવું જ પડે બેન, બરોબર. એટલે ફિશિંગ કરવા જવું હોય તો પાણી હોય ત્યાં જ આવવાનું, પાણી ઉતરે તો એ બારે જોઈને પાછા પાણી ભરે ને તો આવતો રહેવાનું.
અચ્છા, તમે મહેનત કરીને ફિશિંગ લઈ આવે, ફિશ ક્યાં જાય?
ફીસ અમે અહીંયા વેપારીને દઈ દઈએ,
અચ્છા, પછી વેપારીઓ વેચે?
એ રાજકોટ લઈ જાય, જામનગર લઈ જાય, અહીંયા લઈ જાય,
અચ્છા, પછી ત્યાં વેચાય?
અહીંયા વેચે.
અચ્છા. ઘણી બધી એવી વાતો હશે કે જે તમે નહીં જાણી હોય. પાછળ તમે કદાચ જોઈ શકતા હોય તો દેખાય છે દ્રશ્યમાં? અચ્છા, એ પાછળ દરિયાનું પાણી છે આમ તો, અત્યારે સુકાઈ ગયું છે. એવું કે છે કે રાતે અહીંયા બહુ બધું પાણી આવશે અને સવારે પણ આવશે, એક કલાક કલાક લેટ આવે છે. જેવી રીતના કુદરતનો નિયમ છે એ રીતના, જેવી રીતે પૂનમે વધુ પાણી હોય છે, અમાસે દરિયો સુકાઈ જતો હોય છે, એવી જ રીતે આ ક્રમ ચાલ્યા કરે છે. અને જે લોકો ફિશિંગ કરે છે, જે લોકો માછીમાર છે, એ લોકો દરિયો ખેડતા હોય છે પોતાના રિસ્ક ઉપર. પણ આપણે જ્યારે ચૂંટણીનું કવરેજ લેવા નીકળ્યા છીએ અને મેં જ્યારે આ ગામની પરિસ્થિતિ જાણી તો આ લોકોની હાલત બહુ ખરાબ હોય છે. આપણે જેટલું આસાનીથી પાણી પીવાનું મળી જાય છે, આપણને જેટલી આસાનીથી વીજળી મળી જાય છે, એટલી આસાનીથી આ લોકોને નથી મળતું. છેવાડાના માનવી સુધી આ દરેક વ્યવસ્થા, દરેક સુવિધા પહોંચવામાં બહુ વાર લાગે છે. ભલે કદાચ આપણે કોઈ પણ યોજના સરકાર બહાર પાડી દે તો સરકાર એવું બોલતી હોય છે કે 100%, પણ 100% ઘણી વખત નથી હોતું. જો ચકાસવામાં આવે તો દરેક વખતે 100% બોલેલું કામ 100% ખરેખર નથી થયું હતું. એવા ઘણા બધા લોકો છે, એવા ઘણા બધા છેવાડાના માનવી છે કે જ્યાં આ કામ નથી થયું હતું. અને અમે એવી જ રીતે અલગ અલગ જગ્યા પર પહોંચીએ છીએ અને અલગ અલગ જગ્યાના તમને દ્રશ્યો બતાવીએ છીએ. એમાંનું જ આ એક દ્રશ્ય છે કે અહીંયા અત્યારે અમે સરસ મજાની આ બોટ ઉપર બેઠા છીએ. કદાચ અહીંયા પાણી નથી એટલે જ અમે બોટ ઉપર બેઠા છીએ અને પાછળ પાણી છે, પાછળ જંગલ છે, ચારેકોર જંગલ જંગલ તમને જોવા મળે છે. આ જોડિયાવાળું બંદર છે ને એવું કહેવાય છે કે એક સમયે આ બંદર બહુ વખાણાતું, બરોબર છે?
બહુ બહુ વાણવટી હતું અહીંયાનું, બધે વાણવટી ચાલતું. તેથી આ લોધી બહુ ઓછા હતા બેન, બરોબર.
હા હા હા.
કે આ છે ને પાકિસ્તાન ધબોઈ અહીંયાથી માલ બધોય જાતો. એ આ બંદરમાં હવે પરિસ્થિતિ આવ છે જ નહીં, કોઈ વાણ નથી રહ્યા.
અચ્છા. હા હા
હવે આ બધે ફિશિંગવાળા જ રહ્યા છે, નાની બોટવાળા.
હા
કોઈ અગર બહુ મોટી બોટ નથી, નાની બોટ છે કે નાની બોટથી એના ગુજારો હલાવે છે, શું જડી જાય છે કુદરતી જે દે છે એ બસ.
હા હા. અચ્છા, એવું કહે છે કે ભગવાન ભૂખ્યા ઉઠાડે છે, પણ ભગવાન ઉપરવાળો છે એ કોઈ દી ભૂખ્યા સુવા નથી દેતો.
બીજું.
અને દરેક માણસને પોતાની રોજીરોટી જેટલું મળી જાય છે. પ્રાથમિક સુવિધા, જ્યારે તમે મત માંગવા આવો છો, જ્યારે નેતાઓ મોટી મોટી વાતો કરે છે અને આ લોકો પોતાની ફરજ સમજીને, મેં એક વાત તો નોટિસ કરી છે કે ગમે તેવો નાનો વર્ગ હોય, ગમે તેવો છેવાડાના માનવી હોય, એમને જો એવું પૂછવામાં આવે કે મતદાન કરવા જાવ છો, તો તેઓ ચોક્કસથી હા પાડે છે કે હા, એ તો અમારી ફરજ છે, અમારે જવું જ જોઈએ ને. તો ક્યાંક હવે નેતાઓએ પણ પોતાની ફરજ સમજવી પડે, પોતાને એવું એક્સેપ્ટ કરવું પડે કે જ્યારે હું આટલા વિશ્વાસથી બધે ભાષણ કરતો હોઉં છું ને 100% ગેરંટી, 100% યોજના એવું બધું બોલતો હોઉં છું, તો મારે તેમનું આઉટપુટ આપવું પડશે. કેમ કે જો નાગરિકો પોતાની ફરજ નથી ભૂલતા, જો નાગરિકો પોતાની ફરજ નથી ભૂલતા, તો નેતાઓએ પણ પોતાની ફરજ ન ભૂલવી જોઈએ. અને માટે જ અમે સરકારને પણ યાદ અપાવવા આવ્યા છીએ કે તમે કયા કયા વાયદા કર્યા છે અને ગ્રામીણના માનવીનું શું માનવું છે, છેવાડાના માનવીની કેવી હાલત છે, તમારા સુધી બતાવતા રહીશું. આ છે જોડિયા બંદર કે જે એક સમયે ખૂબ જ પ્રખ્યાત હતું, પણ અત્યારે ક્યાંક ક્યાંક તે નામો નિશાન મીટવા ઉપર છે. આવી જ વધુ સમાચાર માટે જોતા રહો BS9 TV news. Anchor Chhaya સાથે નમસ્કાર.